સાહેબો, ઉનાળો આવ્યો, હવે તો પાણી આપો. શું વાંક અમારો? અમે તો મત આપ્યો હતો, વિશ્વાસ મૂક્યો હતો. અમારી રોજગારી પાણી પર નિર્ભર છે સાહેબ, અમારી પરિસ્થિતિ સમજો. અમે પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવીશું? અમારા બાળકો તરસી મરશે સાહેબ, જરાક તો જોવો અમારી તરફ. અમે જાણીએ છીએ કે તમે તો એસી ચેમ્બરમાં બેસો છો, મિનરલ વોટર પીઓ છો, તમારે ત્યાં ચોવીસે કલાક પાણી આવે છે, પણ અમારી હાલત તો જુઓ. દૂર દૂર સુધી પાણી ભરવા આવા તડકામાં અમારે જવું પડે છે. બધું કામ પછી અમારે સાઈડમાં રહી જાય છે. જરાક તો દયા ખાઓ અમારા પર સાહેબ. આવું કહી રહ્યા છે બનાસકાંઠા જિલ્લાના કાકવાડાના લોકો. કાકવાડા ગામમાં વિકસિત ગુજરાતની વાસ્તવિકતા દેખાઈ ગઈ છે. એક બોરનું પાણી પીવા લાયક નથી તો બીજો બોર નખાયો છે, પણ શોભાના ગાંઠિયા સમાન છે, કારણ કે કનેક્શન જ નથી એમાં. મજબૂર લોકોએ નદીના પટમાં જ વીરડો ગાળી પોતાના માટે પાણીની સુવિધા કરી. નવાય છે પાણીથી, કડવું પાણી છે, પી ના શકે, ચામાં નાખો ચા ફાટી જાય. વારંવાર રજૂઆત છતાં આ સમસ્યા માત્ર સરકારી ચોપડે જ નોંધાયેલી છે, કાગળ પર જ, બસ, બીજે ક્યાંય નહીં. બાકી કઈ નથી થયું. એમાં શું કે મલાઈ આપી ના શકે ને ગામડાના ગરીબ લોકો, એટલે પછી થોડી કામ થાય. ક્યાં ગયા એ નેતાઓ કે જે ચૂંટણી સમય મત માંગવા શરમ વિના આવી જાય છે? ક્યાં ગયા એ કાર્યકર્તાઓ જે બૂથ લેવલે ચૂંટણી સમય કામ કરે છે, સમસ્યાઓ જાણવાના નાટકો કરે છે કે લોકો એમના રાજકીય પક્ષથી ઇમ્પ્રેસ થઈને એમને મત આપે? વચનો તો કેટલાય આપ્યા તમે, સત્તા પર આવી ગયા ને તો પૂરા કરવામાં મુહૂર્ત કાઢવું પડશે. હવે આ એક ગામ છે, આવા બીજા કેટલાય ગામો છે. ગુજરાતના અંતરિયાળ વિસ્તારના કેટલાય ગામો છે કે જ્યાં આવી જ સમસ્યા છે. પણ આ તો શું શહેરોની ચમક ધમક બતાવીને કહે કે વિકસિત ગુજરાત. આવો અંતરિયાળ વિસ્તારોમાં સાહેબો, નેતાઓ, સમજાશે તમારા ગુજરાતની સાચી પરિસ્થિતિ.